યાત્રાધામ અંબાજીમાં પ્રતિવર્ષ ભાદરવી પૂનમનો મહામેળો ભરાતો હોય છે, ત્યારે યાત્રિકોની સુખ સુવિધા માટે વહીવટી તંત્ર દ્વારા ખાસ ક્યુઆર કોડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં યાત્રિકોને અપાતી તમામ સુવિધાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ અંબાજી મંદિરના દર્શનના સમય સાથે કઈ સુવિધા કઈ જગ્યાએ ઉપલબ્ધ રહેશે તે પણ આ ક્યુઆર કોડમાં દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતના છેવાડાથી આવેલો પદયાત્રી સરળતાથી પોતાને વતન ફરી શકે તે માટેની બસ વ્યવસ્થા પણ ત્રણ વિભાગમાં વહેંચવામાં આવી છે, જેમાં દાંતા તરફ જવા માટે દાંતા રોડ પર હંગામી બસ સ્ટેશન ઊભું કરાયું છે. આ સંચાલન માટે પાંચ હજાર લોકોનો સ્ટાફ પણ તૈયાર કરવામાં આવ્યો છે.
આ વખતે યાત્રાળુઓને સુવિધા મળી રહે, પાર્કિંગ પ્લોટ્સ કઈ કઈ જગ્યાએ છે, પીવાના પાણીની સુવિધા કઈ જગ્યાએ છે, ટોયલેટ્સ કઈ જગ્યાએ છે, પ્રસાદ સેન્ટર કઈ જગ્યાએ છે, મંદિર લોકેશન કઈ જગ્યાએ છે, દર્શન પથ, આ બધું જ માટે એક ક્યુઆર કોડ અમે બનાવ્યો છે અને એનું યાત્રી સુવિધા માર્ગદર્શિકા અમે લોન્ચ કરી છે. એટલે એક જ એક જ ક્લિક કરશે જ્યારે સ્કેન કરીને ક્યુઆર કોડ યાત્રી, એટલે એને તરત જ બધી સુવિધાઓનું એમાં મેપ દેખાશે અને એનું ઓનલાઈન ગૂગલ મેપ પણ દેખાશે. એટલે એ મેપ દ્વારા ડાયરેક્શનથી એ જે તે સુવિધા સુધી યાત્રી પદયાત્રી પહોંચી શકશે.
આગામી ભાદરવી પૂનમ માટે નિગમ દ્વારા એક હજાર જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલું છે, જે બસો થકી ગુજરાતના ખૂણે ખૂણાથી આવતા યાત્રાળુ પોતાના માદરે વતન સુરક્ષિત અને સમયસર પહોંચી શકે તેવું સુઆયોજનબદ્ધ આયોજન કરવામાં આવેલું છે. વધુમાં તમામ યાત્રિકો માટે અંબાજીના આસપાસના વિસ્તારમાં દસ જેટલા હંગામી બસ સ્ટેશનો બનાવવામાં આવેલા છે, જે દસ જેટલા હંગામી બસ સ્ટેશનોમાંથી ગુજરાતના કોઈપણ ખૂણામાં જવા માટે યાત્રિકોને બસ મળી રહેશે.